ગુજરાતમાં છેલ્લા 6 મહિનામાં રાહુલ ગાંધીના પ્રવાસ બાદ કોંગ્રેસ એક્ટિવ થઈ છે. ખેડૂત આંદોલનમાં આપણે કોંગ્રેસની આક્રમકતા જોઈ. ટ્રેક્ટર યાત્રા હોય કે અલગ અલગ જિલ્લામાં, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અમરેલી, જુનાગઢ જેવા વિસ્તારમાં કોંગ્રેસ રસ્તા પર ઉતરી અને ખેડૂતોના મુદ્દે આક્રમકતા સાથે આંદોલનો કર્યા, રજૂઆત કરી, આવેદનપત્રો પાઠવ્યા. ત્યારબાદ હવે કોંગ્રેસે બીજી મોટી જાહેરાત કરી છે. કોંગ્રેસે આગામી 21 નવેમ્બરથી જન આક્રોશ યાત્રાની જાહેરાત કરી છે. 60 દિવસ સુધી ચાલનારી આ જન આક્રોશ યાત્રા ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી પસાર થશે અને વિવિધ મુદ્દાઓ છે, ગુજરાતમાં જે સમસ્યાઓ છે, ભ્રષ્ટાચારની વાત હોય કે સરકારી અધિકારીઓ કોઈને ગાંઠતા નથી, સરકારી શાસનમાં પારદર્શિતા નથી, સરકારી નોકરીમાં ધાંધિયા છે, પેપરો ફૂટી જાય છે, આ ઉપરાંત કોન્ટ્રાક્ટ પદ્ધતિ છે, આઉટસોર્સિંગના નામે લોકોનું શોષણ થાય છે, કર્મચારીઓનું શોષણ થાય છે, આ તમામ મુદ્દાઓને આવરી લેતી કોંગ્રેસની જન આક્રોશ યાત્રા 21 નવેમ્બરથી નીકળશે અને આની શરૂઆત ઉત્તર ગુજરાતથી કરવામાં આવી છે. ટોટલ 5 ફેઝમાં નીકળનારી આ યાત્રાનો પહેલો ફેઝ ઉત્તર ગુજરાતથી શરૂઆત કરવામાં આવશે. બનાસકાંઠાના ધરણીધરથી આ યાત્રાની શરૂઆત થશે. પહેલા ફેઝમાં 11 જિલ્લામાંથી આ યાત્રા પસાર થશે અને 3 ડિસેમ્બરે બેચરાજી ખાતે પહેલા ફેઝની યાત્રાનું સમાપન થશે. ટોટલ 5 ફેઝમાં નીકળનારી આ યાત્રા ગુજરાતના તમામ જિલ્લાઓમાં પસાર થશે અને જનમંચ આપવામાં આવશે, એટલે કે લોકોની જે સમસ્યા છે તેના માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવશે, જ્યાં લોકો આવીને પોતાની સમસ્યા રજૂ કરી શકશે. ગુજરાતના લોકોમાંથી ડર કાઢવાનો કોંગ્રેસ પ્રયાસ કરશે અને આ માટે ગુજરાત કોંગ્રેસના તમામ નેતાઓ આ જન આક્રોશ યાત્રામાં ભાગ લેશે. અલગ અલગ વિસ્તારમાંથી આ યાત્રા ફરશે. તેને જોતા હવે 2027 પહેલાં કોંગ્રેસ સફાળી બેઠી થઈ હોય તેવું લાગે છે, કારણ કે ખેડૂતોના મુદ્દે પણ કોંગ્રેસ આક્રમકતાથી રજૂઆત કરી છે અને હજુ પણ તેમનું આંદોલન ચાલુ છે. કોંગ્રેસે કહ્યું છે કે 3500 રૂપિયા જે સરકારે જાહેરાત કરી છે વીઘા દીઠ, તેમાં ખેડૂતોને કંઈ પોસાય એમ પણ નથી, ખાતર બિયારણનો ખર્ચો પણ નીકળે તેમ નથી. તેને લઈને તો હજી એ મુદ્દો તો ચાલુ જ છે. આ બધા વચ્ચે કોંગ્રેસે જન આક્રોશ યાત્રાની જાહેરાત કરી છે. આ જન આક્રોશ યાત્રામાં ખેડૂતો સહિત યુવા, મહિલા તમામ મુદ્દે કોંગ્રેસ એ લોકોના પ્રશ્નોને વાચા આપશે અને સરકાર સૂતેલી સરકારને જગાડવાનો પ્રયાસ કરશે. તે પ્રકારનું આ આયોજન કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું છે. આ અંગે કોંગ્રેસે શું કહ્યું સાંભળીએ.
3 દાયકાના શાસનમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારે એની નીતિ ને રીતિ મુજબ ફરી પાછા અંગ્રેજોનું શાસન હોય એ રીતે ગુજરાતના લોકોને ફરી ગુલામ બનાવવા તરફ શોષણ થાય, અન્યાય થાય, અત્યાચાર થાય, ભેદભાવ થાય એવું શાસન પ્રસ્થાપિત કર્યું છે.
સાથે સાથે ક્યાંક ઈડી હોય, ઇન્કમ ટેક્સ હોય, પોલીસ હોય, પ્રશાસન હોય, સીબીઆઈ હોય કે અન્ય સંસ્થાઓનો દુરુપયોગ કરી ને ડર અને ભયનો માહોલ ઊભો કર્યો. અને આ 3 દાયકાના શાસન પછી આજે ગુજરાતમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર વધ્યો હોય એવી સ્પષ્ટ સ્થિતિનું નિર્માણ થયું. નવા અંગ્રેજોનું શાસન હોય એવી સ્થિતિનું નિર્માણ થયું. ત્યારે એવા સમયમાં ગુજરાતની 6.5 કરોડની જનતાના પરસેવાના ટેક્સના પૈસાથી સરકારની તિજોરી ભરાય છે. દર વર્ષે જે વિધાનસભામાં બજેટ પાસ થાય, ચાલુ વર્ષનું બજેટ જોઈએ તો 3.70 લાખ કરોડ રૂપિયાનું બજેટ ગુજરાત વિધાનસભાએ પાસ કર્યું અને એ બજેટ પ્રજાના પૈસાથી બનેલું બજેટ. રાજ્યના મંત્રી હોય, મુખ્યમંત્રી હોય, કોઈ કલેક્ટર હોય, ડીડીઓ હોય કે એસપી હોય કે સામાન્ય કર્મચારી હોય કે ધારાસભ્ય હોય, બધાનો પગાર પ્રજાના પરસેવાના ટેક્સના પૈસામાંથી થાય છે. ત્યારે 3 દાયકાના શાસન પછી અબજો રૂપિયાના બજેટના ખર્ચ પછી ગુજરાતના ખેડૂતોને શું મળ્યું, ગુજરાતના યુવાનોને શું મળ્યું, ગુજરાતની મહિલાઓ માટે શું થયું, ગુજરાતનો નાનો વેપારી હોય, કામદાર હોય, ખેતમજૂર હોય કે સામાન્ય વ્યક્તિ હોય, એને આ 3 દાયકાના શાસન પછી શું મળ્યું ને શું ના મળ્યું એના લેખાજોખા કરવાનો સમય છે. ત્યારે ગુજરાતના પ્રજાનો અવાજ આજે કોઈ સંભળાતો નથી. આજે સરકાર ના હોય ને અધિકારી રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ છે. આ 3 દાયકાના શાસન પછી લોકોના સંવિધાનિક અધિકારો છીનવાતા હોય, એના હક માટેની લડાઈ એને લડવી પડતી હોય, એને ન્યાય મેળવવો હોય, એને અધિકાર મેળવવો હોય તો આંદોલનો કરવા પડે છે, ઉપવાસ કરવા પડે છે અને તેમ છતાં કોઈ સાંભળવા વાળું નથી. સરકારમાં ચારે બાજુ ભેદભાવ છે, ગેરવહીવટ છે, અન્યાય છે, ઉત્સવો અને તાઇફા પાછળ બજેટો વેડફાય છે અને ચારે તરફ ભ્રષ્ટાચાર છે. ત્યારે જનતાનો કોઈ અવાજ સંભળાતું ના હોય, જનતાના અધિકારો છીનવાતા હોય, જનતાની આશા અને અપેક્ષાઓ સંતોષાતી ના હોય, એના કારણે ચારે તરફ લોકો આજે તકલીફમાં છે, દર્દ ને પીડા અનુભવી રહ્યા છે, આજે અન્યાય, અત્યાચાર ને ભેદભાવનો ભોગ બની રહ્યા છે. એટલે ચારે તરફ લોકોમાં અસંતોષના આક્રોશ છે. ત્યારે લોકોનો અવાજને બુલંદ કરવા માટે, લોકોના જે પ્રશ્નો છે એને સાંભળી અને એનો અવાજ બનવા માટે, લોકોનો જે આક્રોશ છે, જે પીડા છે એને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર ગુજરાતમાં જનાક્રોશ યાત્રા શરૂઆત કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ યાત્રા અલગ અલગ ફેઝમાં યોજાશે અને આખા ગુજરાતને 5 ફેઝમાં વિભાજિત કરી અને લગભગ 60 દિવસની આ યાત્રાની શરૂઆત 21મી નવેમ્બરના રોજ અમે કરવા જઈ રહ્યા છીએ. આ યાત્રાનો પ્રથમ ફેઝ એટલે કે ઉત્તર ગુજરાતથી યાત્રાની શરૂઆત કરીએ છીએ. 21 નવેમ્બરે વાવ થરાદ જિલ્લા એટલે કે જૂનો બનાસકાંઠા જિલ્લાના ધીમા, જે ધરણીધર ભગવાનનું પ્રસિદ્ધ તીર્થધામ છે, ત્યાંથી આ યાત્રાની શરૂઆત કરીશું અને 3જી ડિસેમ્બરે બેચરાજી બહુચર માતાના આશીર્વાદ લઈને પહેલા ફેઝનું અમે સમાપન કરીશું. આ ઉત્તર ગુજરાતની જન આક્રોશ યાત્રા દરમિયાન 7 જિલ્લામાં 40 તાલુકા વિસ્તારોમાંથી આ યાત્રા ભ્રમણ કરશે, 12 જેટલા શહેરી વિસ્તારોમાંથી પણ આ યાત્રા ભ્રમણ કરશે અને પહેલા ફેઝમાં 1100 કિલોમીટરનું ભ્રમણ કરી અને આ યાત્રાનું અમે બેચરાજી ખાતે સમાપન કરીશું.